ગુજરાતમાં પ્રેમ લગ્નને લઈને ચાલી રહેલા વિવાદો હવે એક પછી એક નવા મામલાઓને જન્મ આપી રહ્યા છે. થોડા સમય પહેલા લોકપ્રિય ગાયિકા Kinjal Dave દ્વારા અન્ય જાતિમાં લગ્ન કરવાની ચર્ચાએ રાજ્યભરમાં ભારે વિવાદ સર્જ્યો હતો. જાતિવાદી માનસિકતા ધરાવતા કેટલાક લોકોએ તેમના અંગત નિર્ણય પર સવાલ ઉઠાવ્યા, તેમની ટીકા કરી અને મામલો ત્યાં સુધી પહોંચ્યો કે બ્રહ્મ સમાજ દ્વારા Kinjal Dave અને તેમના પરિવારનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો. હવે એવો જ એક વધુ મામલો સામે આવ્યો છે, જેમાં ગાયિકા આરતી સંઘાણીએ અન્ય જાતિના વ્યક્તિ સાથે પ્રેમ લગ્નને લઈને વિવાદ થયો છે. શું છે આ વિવાદ, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતને આપણે વિકાસનું મોડલ કહીએ છીએ, પરંતુ સવાલ એ છે કે શું આપણા વિચારો પણ એટલા જ વિકસિત થયા છે? પ્રેમ લગ્નના મુદ્દે છેલ્લા ઘણા સમયથી રાજ્યભરમાં ચર્ચાઓ ચાલી રહી છે. ક્યાંક માતા પિતાની મંજૂરીને અનિવાર્ય બનાવવાની વાત થાય છે, તો ક્યાંક સામાજિક આગેવાનો અને રાજકીય નેતાઓ દ્વારા આ મુદ્દાને પોતાની રીતે વાળી લેવાનો પ્રયાસ કરે છે. પરંતુ હકીકત એ છે કે ભારતનું બંધારણ દરેક પુખ્ત નાગરિકને પોતાના જીવનસાથી પસંદ કરવાનો સંપૂર્ણ અધિકાર આપે છે, ભલે તે કોઈ પણ જાતિનો હોય. આ જ અધિકારનો ઉપયોગ કરીને ગુજરાતી ગાયિકા આરતી સંઘાણીએ તેમના સહકર્મી દેવાંગ ગોહેલ સાથે પ્રેમ લગ્ન કર્યા છે. પરંતુ આ નિર્ણય બાદ તેમણે અને તેમના જીવનસાથીને સામાજિક ટીકા અને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને દેવાંગ ગોહેલના સમાજ તરફથી પણ શરૂઆતમાં વિરોધ થયો હોવાની ચર્ચાઓ હતી, પરંતુ હવે આ મામલે એક મહત્વપૂર્ણ વળાંક આવ્યો છે. દેવાંગ ગોહેલના મૂળ વતન ગોંડલમાં આજે તેમના સમાજના લોકો ખુલ્લેઆમ તેમના સમર્થનમાં ઊભા રહ્યા છે. ગુજરાત વાલ્મીકી સંઘર્ષ યાત્રા સાથે જોડાયેલા આગેવાનો અને સમાજના લોકો ગોંડલમાં એકત્ર થયા હતા અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે જો પાટીદાર સમાજ અન્ય સમાજની દીકરીઓને સ્વીકારી શકે છે, તો પછી તેમના સમાજના દીકરાને સ્વીકારવામાં વાંધો કેમ છે? તેમણે આ મુદ્દાને રાજકીય રંગ ન અપનાવી એ પણ અપીલ કરી હતી અને સમાજમાં સમાનતા અને સ્વીકાર્યતાની માંગ કરી હતી. આ મામલે તેમણે શું કહ્યું હતું તે સાંભળીએ.
જય વાલ્મીકી, જય ભીમ, જય સંવિધાન, જય સરદાર. હું ગોંડલથી ઉમંગ વાઘેલા. બહુ મીડિયામાં અને અત્યારે બહુ ચાલતો કેસ એટલે કે દેવાંગભાઈ ગોહેલ અને આરતીબેન સંઘાણી, એમનું અત્યારે જે વાદ વિવાદ જે અત્યારે સોશિયલ મીડિયામાં અમે લોકો જોવી છીએ, તો અમે લોકો પટેલ સમાજ અને વાલ્મીકી સમાજ, અમે લોકોને અમારી વિચારધારા એવી છે કે ભાઈ જે કંઈ અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે કોઈ અત્યારે જે થયું છે, અમે અમારા મારા પોતાના ઘરે પણ બે દીકરી છે, બરાબર છે. એનું કારણ કહું કે આપણે પટેલ સમાજ એની રીતના અત્યારે સાચા છે કે દીકરીને ઉછેરીને મોટી કરે, બરાબર છે, એને મોટી કરીને ભણાવે ગણાવે, બહુ હોશિયાર કરે, બરાબર છે, કોઈ સારા પદ અને પ્રતિષ્ઠા ઉપર પહોંચાડે, બરાબર છે. તો એને કોઈ વ્યક્તિ આવીને આ રીતનું લગ્ન અને બ્રહ્મજાળમાં ફેલાવીને કોઈ વ્યક્તિ કદાચ એક્સેપ્ટ કઈ રીતે કરી શકે અમે સમજી શકીએ છીએ. પણ આવનાર થોડાક દિવસો પહેલાં, દોઢક વર્ષ પહેલાં આરસે અમારા અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ગામમાં પટેલ સમાજની દીકરો અને વાલ્મીકી સમાજનો દીકરી ડૉક્ટર દરજાના વ્યક્તિઓ હતા, તો એ લોકો જો અમારા સમાજના અમારા સમાજની દીકરીને એ લોકો એક્સેપ્ટ કરતા હોય, બરાબર છે, તો અમારા સમાજના દીકરાને એ લોકો કેમ એક્સેપ્ટ નથી કરતા? બરાબર છે. મહત્વની વાત કે અમારી પાસે પ્રૂફ અને પુરાવો પણ પડ્યા છે. આજથી દોઢક વર્ષ પહેલાં બગસરાની બજારમાં એ લોકો અમારા સમાજમાં એ લોકો જાન લઈને આવ્યા હતા, બરાબર છે. રોટી બેટીના વ્યવહાર એ લોકોએ કર્યા છે. તો અમારી લોકોની પણ એવી અપીલ છે ગોંડલ સમસ્ત વાલ્મીકી સમાજ નવ યુવાન ભાઈઓની કે પટેલ સમાજ એવા કોઈ એવા હોશિયાર વ્યક્તિઓ જો હોય તો આમાં આગળ આવે. અને આમાં રાજકારણને બે હાથ જોડીને કહું છું કે રાજકારણને આમાં આઘું રાખો. આવનાર ભવિષ્યમાં રાજકારણ તમે બધા જોવો જ છો કઈ દિશાને દશા મળે છે. તો દરેક રાજકારણીઓને હું એક બે હાથ જોડીને અપીલ કરું છું કે તમારા પોતાના રાજકીય ચોખા જમાવવા માટે આમાં ઇન્ટરફેર ન થતા. અને મારે તમામ ગુજરાત વાલ્મીકી સમાજના તમામ મારા નવયુવાન ભાઈઓ અને વડીલો જોડે મારે ચર્ચા યથાવના ચાલુ જ છે કે આનો મારે જવાબ કઈ રીતનો આપવો. જેમ કે અત્યારે ગુજરાતમાં તમામ વાલ્મીકી સમાજના યુવાન ભાઈઓ મારી જોડાય છે અને અત્યારે અમે ગ્રાઉન્ડ લેવલ જેમ કે ગોંડલ, ગોંડલથી અમે લોકો બધાય જે મારા સક્રિય કાર્યકર્તા અમારા સમાજ પ્રત્યે જેને લાગણી છે એ તમામ સક્રિય કાર્યકર્તા અત્યારે દોડવા માટે અમે તૈયાર છીએ. આવનાર ભવિષ્યમાં અમે લોકો એવી પટેલ સમાજ પાસે અપીલ કરી છે કે અમે બાબા સાહેબ અને સુભાષચંદ્ર બોઝ અને સરદાર વલ્લભભાઈ પટેલ એમના જે સૂત્ર છે, એમની જે વિચારધારા છે એને અમે લોકો ફોલો કરી છીએ. એટલે અમારી કોઈ ગેર વ્યાજબી વાત નથી, બરાબર છે. જો તમે કોઈ વડીલ સારા લોકો હોય તો અમને લોકો ઇન્વાઇટ કરો. અમે અમારી જે છોકરી છે એને જો કદાચ તમે રોટી બેટીના વ્યવહાર કરવા માંગતા હોય તો અમે લોકો આવનાર ભવિષ્યમાં અમે અમારી જે દીકરી છે આરતીબેન એને અમે તો એક્સેપ્ટ કરી જ લીધી છે, પણ જો તમે લોકો કોઈ વડીલો એવા આગળ આવતા હોય કે તમે ગોંડલ ત્યાંથી જાન લઈને અમારા તમે ત્યાં આવો તો અમે લોકો ગોંડલથી સમસ્ત વાલ્મીકી સમાજ એ વાતે અમે એગ્રી છીએ. તો જય ભીમ, જય સરદાર, જય વાલ્મીકી, જય સંવિધાન.
આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર ગુજરાતના સામાજિક ચહેરા સામે પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. વિકાસ માત્ર રસ્તા, બ્રિજ અને ઊંચી ઇમારતોનો જ નહીં, પરંતુ વિચારધારાનો પણ થવો જરૂરી છે. જ્યારે બે પુખ્ત વયના લોકો સંમતિથી પોતાનું જીવન સાથે પસંદ કરવાનો નિર્ણય કરે છે, ત્યારે સમાજ અને રાજકારણને તેમાં દખલ કરવાની અધિકાર છે કે નહીં? આ સવાલ આજે પણ ફરી ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે. આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.